ભાવનગરના કોળિયાકથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ભાવનગરના કોળિયાક ગામ ખાતે બસ પાણીમાં ખાબકી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોળિયાક નજીક આવેલા પુલ પાસે તામિલનાડુ પાર્સિંગની બસ આવતી હતી. એ દરમિયાન બસ નાળામાં ખાબકી હોવાના સમાચાર મળી રહ્યા છે. બસ નાળામાં ખાબકતા એકાએક પાણીનો પ્રવાહ આવી જતા બસ પાણીમાં ફસાઈ હતી. બસમાં રહેલા મુસાફરોને કાઢવા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસ તંત્ર, વહીવટી તંત્ર અને સ્થાનિકો દ્વારા બસમાં રહેલા લોકોનું રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. બસમાં પચીસ જેટલા મુસાફરો સવાર છે. તો હાલ ભાવનગર કોળિયાક ગામ ખાતે બસ નાળામાં ખાબકી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. Bureau report, Bhavnagar.
એ હા, એક મિનિટ. હા હા હા, ઈ જ છે. આમને લેજે, આમને લેજે.
હું આમ નામ જ છું મારો ભાઈ. એક્સપ્લોઝિવ.